સમગ્ર ગુજરાતના લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે, દરેકને એનો હક અધિકાર મળે એના અવાજને બુલંદ કરવા માટે જન આક્રોશ યાત્રાની અમે શરૂઆત કરી હતી. આજે 10મા દિવસે મા ઉમિયાના ધામમાં ઊંઝા ખાતે યાત્રા પહોંચી છે. સૌ કોંગ્રેસના આગેવાનોની ઉપસ્થિતિ, અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ ચૌધરી, અમારા એઆઈસીસીના સેક્રેટરીને પ્રભારી બેન સુભાષિની બેન યાદવ, અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી બળદેવજીભાઈ, અમારા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, અમારા હિમાંશુભાઈ પટેલ, તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં અમે સૌએ મા ઉમિયાના ચરણોમાં શીશ ઝુકાવી અને ધ્વજારોહણ કર્યું છે અને સમગ્ર ગુજરાતના સર્વ સમાજ, સર્વ વિસ્તાર, સર્વ વર્ગના લોકોનું કલ્યાણ થાય એ માટેની પ્રાર્થના પણ કરી છે. આ યાત્રાના ભ્રમણ દરમિયાન જે દરેક જિલ્લા તાલુકામાંથી લોકોને મળ્યા, બધી જ જગ્યાએ ખેડૂતોનો એક જ અવાજ છે. ખૂબ તકલીફ, પીડા સાથે એમણે આક્રોશ વ્યક્ત કર્યો છે કે સરકાર અમારી વાત સાંભળતી નથી, ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, ત્યારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. ગુજરાતમાં યુવાનો બેરોજગાર છે, ભરતીના નામે કૌભાંડો થાય છે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગથી યુવાનોનું શોષણ થાય છે. ત્યારે બધા જ વિસ્તારના યુવાનો એકી અવાજે કહી રહ્યા છે કે ગુજરાતમાં તમામ સરકારી ખાલી પદો છે એના પર તાત્કાલિક ભરતી થાય અને ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગ પ્રથા સંપૂર્ણ રીતે બંધ થાય. એ જ રીતે મોંઘવારીથી ગૃહિણીઓ પરેશાન છે, દારૂ ને ડ્રગ્સની વધતી બદીની સામે આખા વિસ્તારમાં અને આખા ગુજરાતમાં જે રીતે આપણે મીડિયા, સોશિયલ media માં જોઈએ છે, એક વિરોધનો જુવાળ ઉઠ્યો છે. જે આક્રોશ લોકોના મનમાં દબાઈને હતો, જે ડર હતો, ભય હતો, એ આ જન આક્રોશ યાત્રાના માધ્યમથી એ ડર અને ભય દૂર થયો છે. લોકો એકી અવાજે કહી રહ્યા છે કે હપ્તા રાજ બંધ થવું જોઈએ, આ દારૂ અને ડ્રગ્સની બદીથી ગુજરાતના યુવાધનને બચાવવું જોઈએ. ત્યારે એ ઝુંબેશની અવાજને પણ કોંગ્રેસે મજબૂતાઈથી ઉઠાયો છે. આદિવાસી વિસ્તારના પ્રશ્નો છે, ચારે તરફ ભ્રષ્ટાચારના પ્રશ્નો છે, ગેરવહીવટના પ્રશ્નો છે. આ તમામ મુદ્દાઓને લઈને કોંગ્રેસ લોકોનો અવાજ આ યાત્રાના માધ્યમથી બની રહી છે. હજુ તો પહેલો જ ચરણ ઉત્તર ગુજરાતનું ચાલે છે. 3 તારીખે એનું સમાપન ઉત્તર ગુજરાતમાં થશે ને ત્યાર પછી તબક્કાવાર આખા ગુજરાતમાં યાત્રા ભ્રમણ થવાની છે. ત્યારે ધીમે ધીમે લોકો બહાર આવી રહ્યા છે, ખુલીને બોલી રહ્યા છે, ડર વગર લડવા માટેનો સંકલ્પ કરી રહ્યા છે. અને અમે ગુજરાતના લોકોને આશ્વસ્ત કરીએ છીએ કે આવનારા દિવસોમાં ગુજરાતના લોકોના પ્રશ્નો માટે એમની જે તકલીફ છે, પીડા છે, દર્દ છે, જે આક્રોશ છે, એના માટે ખુલીને બોલીશું, એમના અવાજને બુલંદ કરીશું, સડકથી લઈને સંસદ સુધી લડી અને ગુજરાતના લોકોને એનો હક અધિકાર અપાવીશું. ત્યારે આજે ઊંઝા ખાતે મા ઉમિયાના ચરણોમાં શીશ ઝુકાવ્યા છે, સર્વના કલ્યાણની પ્રાર્થના કરી છે, ધ્વજારોહણ કરી અને 2027માં ગુજરાતમાં પરિવર્તન આવે એનો જે પ્રજાના આક્રોશરૂપી શંખનાદ છે એ માના ચરણોમાં શીશ ઝુકાવીને એના માટે સંકલ્પ કર્યો છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.